જય માતાજી મિત્રો, મારી Jaydeep zala ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. તો મિત્રો, આજે હું તમને જણાવીશ બગદાણા બજરંગદાસ બાપાનું જીવન વિશે. માત્ર ભારતમાં નહીં પરંતુ વિશ્વમાં જેનું નામ ગુંજી રહ્યું છે એવા સંત બજરંગદાસ બાપાના જન્મસ્થળ અગેવાડા વિશે તો આપણે સૌ જાણીએ છીએ, પરંતુ શું મિત્રો તમે આ ગામ વિશે જાણો છો કે બજરંગદાસ બાપાનું બાળપણ વીત્યું હતું, જ્યાં આજે પણ બજરંગદાસ બાપાના વંશજો રહે છે અને જેનું જૂનું મકાન મોજૂદ છે. મિત્રો, આ ગામની વધુ માહિતી માટે તમારે વિડીયો અંત સુધી જોવો પડશે અને વિડીયોમાં પહેલીવાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. મિત્રો, આમ તો બજરંગદાસ બાપાનો જન્મ અગેવાડા ગામમાં થયો હતો, પરંતુ તેમણે બાળપણમાં વલભીપુર પાસે આવેલું લાખણકા ગામની શેરીઓમાં બાળપણ વીત્યું હતું, જે ભાવનગર અમદાવાદ હાઈવે પર આવેલું છે અને બગદાણાથી આશરે અઠ્યોતેર કિલોમીટર જેટલું દૂર પણ છે. મિત્રો, આ ગામમાં એનું જૂનું મકાન પણ મોજૂદ છે, પરંતુ સમયની સાથે અહીંયા નવા મકાનનું નિર્માણ કરવામાં આવ્યું છે. મિત્રો, બજરંગદાસ બાપાના પિતાનું નામ હિરદાસ અને માતાનું નામ શિવકુંવરબા હતું. રામાનંદી સાધુના ઘરે જન્મ થયો હોવાથી તેમણે બાળકનું નામ ભક્તિરામ રાખ્યું હતું. તેમણે અગિયાર વર્ષની ઉંમરે ગુરુ સીતારામ પાસેથી દીક્ષા લીધી અને સમાધિમાં લીન થઈ ગયા. ભક્તિરામ જ્યારે પોતાના ગુરુ સીતારામને દીક્ષા આપવા ગયા ત્યારે સીતારામ બાપુએ તેમણે કહ્યું કે તમે તો ખુદ સંત શિરોમણ છો, મારે તમને દીક્ષા આપવી જોઈએ, તમારે મને નહીં. ત્યારે ભક્તિરામે કહ્યું કે જો તમારે મને કાંઈક આપવું જ હોય તો કાંઈક એવું આપો કે મારા મુખે રામનું રતન ચાલુ જ રહે. ત્યારે સીતારામ બાપુએ તેમણે નવું નામ આપ્યું બજરંગી, અને કહ્યું કે આખા જગતમાં તમને બજરંગદાસના નામે ઓળખશે. ગુરુ જ્ઞાન લીધા પછી બજરંગદાસ બાપા ગુજરાતભરમાં ભ્રમણ કરી રહ્યા હતા. તે દરમિયાન તેઓ બગદાણે આવ્યા. અંદાજિત આ વર્ષ હતું ઓગણીસો એકતાલીસ. અહીં બગદાણા ગામે બગડ નદી, બગડેશ્વર મહાદેવનું મંદિર બજરંગદાસ બાપાને પસંદ આવી ગયું હતું અને હંમેશા માટે અહીંયા રહી ગયા. અને કહેવાય છે કે તેઓ આ વર્ષ ઓગણીસો એકાવનમાં આ આશ્રમનું સ્થાપન કર્યું હતું. મિત્રો, બાપા સીતારામે બગદાણામાં વર્ષ ઓગણીસો ઓગણસાઠમાં અન્નક્ષેત્ર ચાલુ કર્યું હતું અને મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને મિત્રો, બજરંગદાસ બાપાનું મંદિર આખું મંદિર આરસ પથ્થરથી બનાવવામાં આવેલું છે.
મિત્રો, સમય જતાં ભક્તિરામને આખા જગતમાં બાપા સીતારામ અને બજરંગદાસ બાપાના નામે પણ ઓળખવા લાગ્યા હતા. મિત્રો, તેઓએ વર્ષ ઓગણીસો સિત્તોતેરમાં દેહ ત્યાગ કર્યો હતો અને બજરંગદાસ બાપાની તિથિ પોષ વદ ચોથ અને ગુરુ પૂર્ણિમાના ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. તો મિત્રો, આ હતો બજરંગદાસ બાપાનો ઇતિહાસ. અને મિત્રો, અત્યારે હાલમાં પણ બગદાણા બજરંગદાસ બાપુના ઘણા એવા પરસા છે જે ભાવિ ભક્તો આવી અને બાપાના દર્શન કરે છે. જેમ કે બાપાના દર્શન વડલામાં પણ થાય છે. તો મિત્રો, તમે આવો તો એકવાર જરૂર બાપાના દર્શન કરજો. અને અત્યારે અન્નક્ષેત્ર બગદાણામાં ગુજરાતનું પહેલા નંબરનું અન્નક્ષેત્ર તરીકે પણ ઓળખાય છે અને વિશ્વનું પણ પહેલા નંબરનું રસોડું તો બગદાણા ધામ બજરંગદાસ બાપુનું અન્નક્ષેત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતો બજરંગદાસ બાપાનો ઇતિહાસ. તો મિત્રો, તમારા કિંમતી સમય આપી આ ઇતિહાસ નિહાળવા બદલ હું તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. તો મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. અને મિત્રો, હવે પછીના વિડીયોમાં તમારે કયો ઇતિહાસ સાંભળવો છે એ કોમેન્ટ દ્વારા મને જણાવી શકો છો.